એટલે એ કે મિત્રો હું વિડીયો બનાવી કે આમાં આવે કે કેમેરામાં કેમેરામાં થોડા માતાજી, એમાં થોડા માતાજી આવે ભાઈ. હમ જો આ મિત્રો ખેલા કરે જો મિત્રો. તો કેમ છો મિત્રો, મજામાં? અમારા વિડીયો જોતા હોય તમે મજામાં જોજો ને. સૌ સૌ પહેલા મિત્રો તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારિકાધીશને. ને એવું છે મિત્રો કે અત્યારે સવાર સવારના પોરમાં મિત્રો કે નવ વાગ્યામાં બ્લોગ ચાલુ કર્યો છે, તો તમને બધું આગળનું બધું દેખાડી કે જો કે ને બેગ માલ ઊભા અને બીજે બધા માલ બેઠા, એટલે એવું છે તો તમને આગળનું બધું ગમે પણ કરી દે તમને દેખાડી મિત્રો. જો કે ને મારા મોટા બાપા હે ને પાલ બાપા હે ને ટમેટીના રોપી આવ્યા હતા, તે અત્યારે હે ને ટમેટા ઠીક ઠીક આવ્યા હતા. એક ફેર ટમેટા જોશ કરી લીધો, હું આમ લાગે આમ હે ને પાછો બીજી એક ફેર કરી નાખી, એટલે હે ને રોગો રોગો ટમેટા પૈડા પૈડા એને કહેતા બગડી જાય, એને કહેતા હે ને સોસ કરી નાખો સારો તે એકદમ દુકાન કરતાં પણ સારો થયો અને હેલ્ધી થયો, કેમ કે મિત્રો ઓર્ગેનિક હોય ને કેમિકલ વિનાનો. એટલે ફટાફટ મિત્રો હે ને ટમેટા જુઓ કે ને ઠીક ઠીક થયા, એટલે ફટાફટ જેટલે ઉતરે એટલે ઉતાર લો. પછી તમને આગળનું બધું એક ટમેટાનો ટમેટાનો પણ મિત્રો તમને સિનેમેટિક શોટ દેખાડું, તો જો મિત્રો. તો મિત્રો કહેજો કે ને ડોલ ભરી લીધી અને એમાં તમને સામું દેખાય નહીં, કેમ કે ભી હોય પીસે બી એને પાણી નથી પીતું હવાનું, તો હવે તેને ફટાફટ પાણી પાઈ લઉં. પછી જુઓ કે મકાઈ પણ વાટવાની એટલે સવાર સવારમાં મકાઈ વાટી લઉં, પછી બપોરે કંઈક કાંઈ નહીં એટલે ફટાફટ વાટી લઉં. પછી તમને બધું તે પાણી દેખા પાણી પાઈ લઉં, પછી તમને બધી આગળનું દેખાણું મિત્રો.
તો મિત્રો મને એમ કે ને બધા માલને પાઈ લીધું ને ભીને નથી પાય, પણ મિત્રો જો કે ને એ એક માલને નથી પાય, ભીને પાતો હતો ને તો મિત્રો પાછળ ઊભી ગયો એટલે બધા માલને પાવાને જેટલા જેટલા જીમ જીમ ઊભા થતા એમ પાણી પાતો જાઉં. અત્યારે જો કે ને ડોલ ભરાય છે મિત્રો. તો એને માલને જેટલા માલ પીવે એટલે અત્યારે પાઈ લો, પછી આગળ છે ને જો મકાઈ ને ફોન જ બહુ હે ને ઠરી જાય એટલે ફટાફટ જેટલી વઢાય ને એટલી વાઢી લઉં મિત્રો. કે મિત્રો કે જો કે ને ફટાફટ ને મકાઈ વાટી લીધી માલને નાખવા હાટું, કેમ કે માલને એમ નાખવા હાટું વાટે અહીં ગયો મિત્રો. જો બધા માલ ઊભા થઈ ગઈ, એક ગાય બે એક ગાય બેઠી બેઠી અને વાસળી પણ આગળ બે ગઈ. એટલે એવું છે મિત્રો કે ફટાફટ ને મકાઈ વાટી આવીને પછી તમને આગળનું બધું દેખાડી મેળવશે તો તમને અલગ અલગ ક્લિપ પણ દેખાડશે. એટલે મિત્રો ન કરતા મિત્રો કાયમનું આજ હોય છે ને માલને નાખવાનું પાવાનું વગેરે વગેરે મિત્રો. તો મારે આગળ શું કેવું, તમે કાયમ હું બોલતો હોય તમે સમજી ગયા કે આગળ આગળની ક્લિપ જોજો મિત્રો. તો મિત્રો જો કે એને માલને બાલને નાખી દીધું ને આગળ હું બેઠો છું ને જો કે મિત્રો પવન બહુ છે, જોવો તો મિત્રો પવન બહુ છે ને અત્યારે હું માલને બાલને નાખીને અંદર બેઠો છું એટલે એવું છે મિત્રો. ખાઈ લે પછી ફટાફટ, પછી માલને બધાને પાણી પાઈ લે મિત્રો. મિત્રો કે બધાને હે ને પાણી પાઈ લીધું છે ને એવું છે મિત્રો કે હવે હું મિત્રો ફટાફટ એને જમી આવું, પછી તમને બધાને આગળ મળીએ મિત્રો.
કે જો કે મિત્રો કે પવન હે ને હાવ ફૂલ છે, એમ જેમ ના એમ થાય વાવાઝોડાની લહેરું હાલતી હોય એવી રીતે હાવ ફૂલ હાવ જો ને નારિયેળી બધી હલે છે. મને મિત્રો કે ને આવો પવન ને ઝાકર રહે ને તો મિત્રો કે આંબા મોરે બહુ આવ્યા ને પણ બધાને જોવું કે ને ખરી જાય છે એવું છે મિત્રો. ને ફટાફટ ખાઈ લો, પછી બહુ વાતું ના કરું મિત્રો. ચાલો મિત્રો, તો હવા ચાર વાગ્યા જેવું થઈ ગયું છે એવું છે ને. અને અત્યારે જો કે ને માલ બધા ઊભી ગયા ને આ એક થોડી ગાહન ઊભી ને આ બે હે ને પાણી પાણી શું મિત્રો સાય પીતી હતી, સાય પી લીધી એવું છે. એવું કે જો કે ને પાડી હે ને મસ્તી કરે, મોકરી કરી દે ને તે ઓલું વડી પાડીને માથા મારે એવું છે ને. હવે ફટાફટ હે ને ને માલ હાટું હે ને મકાઈ વાટી આવું, પછી તમને આગળનું બધું દેખાડું વાલા. તો મિત્રો કે મકાઈ હે ને આગળ થોડુંક વાર પછી વાટવા જવાના. અત્યારે હે ને ઓલો ટાંકો ખાલી થઈ ગયો ને તો હું મારા પપ્પા બે હે ને હાંધા હલાડિયા કરી છે, એટલે એવું છે મિત્રો. તો ફટાફટ હે ને હાંધા હલાડિયા કરી લઈને પછી તમને બધું આગળનું દેખાડું મિત્રો. ને આજ જવાનો મિત્રો હે ને ફોન બહુ છે ને પાડી બે પાડી હે ને એક વરદીની એક ત્રણ મહિના બે ને સાઈ પાણી સાઈ સાઈ પાઈને પછી એને મોકરી કરી દે. તો જો અત્યારે બે ને જોવો કે ને બે ભેગે હે ને આટા મારે છે ને એવું છે ને અમે હાંધા લડિયા કરી પછી તમને આગળ બધું દેખાડું મિત્રો. કે જો કે મિત્રો અડધા માલને નાખી દીધું અને કે મકાઈ જો કે મિત્રો હવે કેટલી બધી ઢરી ગઈ જો તમને દેખાડું મિત્રો. જો મિત્રો કેટલી એટલી બધી ઢરી ગઈ છે ને આ મકાઈ ઢરી ગઈ હોય ને શું કરવાની એનું
ખવડાવી દેવાનું
પછી
પછી હું તરતો પાવાની.
એટલી ઠરી ગઈ તો શું કરીએ, પાછી ઊભી ના થાય હવે.
હવે ઊભી ના થાય.
તો મિત્રો કહે ને મારા પપ્પા વાટે છે ને હું જો કે ને માલને થોડું થોડું લઈ લઈને નાખું છું, તો એવું છે મિત્રો. ને હવે જો કે ઘઉં હે ને ધીરે ધીરે હે ને હવે પાકો મહિને એટલે કટરની વાટ જોવાની છે ને એવું છે મિત્રો. હવે છે મિત્રો કે ને માલને બધા નખાઈ ગયું ને એવું છે ને મિત્રો. હું પણ હવે થાકી ગયો ફટાફટ હે ને હવે તમને સિનેમેટ છોડ દેખાડો ને પછી પાણી પી આવું ને પછી તમને બધાનું આગળનું દેખાડું મિત્રો. તમે કહેતા હવે ઘણી ઘણી આગળનું આગળનું કેમ દેખ મિત્રો, અને આગળનું તો કહેવાય ને મિત્રો. પોરા પોરા ખાતા આખા દિવસમાં શું હોય મિત્રો ખબર હોય? આખા દિવસમાં સારી સારી તમને જે પાર્ટ સારો લાગે, જેમ કે સારી વસ્તુ હોય કે ગમે પણ જે સારું લાગે એનું નાનું નાનું ઉતારો અને એમ કરી આખા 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 મિત્રોમાં થોડો થોડો ક્લિપ લઈ લઈ લઈને પછી એડિટિંગ કરીને એવું બધું કરવાનું હોય છે એવું છે. તો મિત્રો ફટાફટ ને તમને સિનેમેટ છોડ દેખાડો માલનું માલ ઢોરનું શું કેવું મારે મિત્રો. તો હવે પછી તમને પછી પાણી પી આવું પછી તમને આગળ બધું મળીએ મિત્રો.
ધોયા વિના ને મિત્રો પાણી પીવા જ જતા હતા, પણ આ બેન થોડી થોડી હે ને મકાઈ નાખી હતી ને તે પાછી બેન થોડી થોડી નાખી દીધી. જોઈ કે મિત્રો પવન ના જોવો કે મિત્રો ચીકુ એક તો માન માન આવ્યા ને મોર આવ્યા હતા ને પરવા હાવ ખરી ગયા હતા સમાન લીધે ને સવારે મોડા મોર હે ને બહુ મોડા મોડા આવ્યા હતા મિત્રો. કે જો કે પવનના લીધે હે ને મિત્રો બધા ચીકુ હે ને કેટલા જાદા હે ને ચીકુ ખરી ગયા ને એવું છે ને. અમારે પહેલી વાર આંબા હે ને મિત્રો મોર આવ્યા હતા ને તેમાં બધા ખરી ગયા, એકે ના આવે ને ઝીણી ઝીણી કેરી પણ આવી. કલમ મીનાનો આંબો હતો એવો હતું મિત્રો. તો ફટાફટ પાણી પી લો ને બહુ વાતું નહીં બાકાજી કે ના બોલાવું ને પછી તમને બધું આગળનું દેખાણું મિત્રો. તો તમને બધાને લાગતું હોય કે આ આવું મસ્ત બેસ્ટ ક્વોલિટીમાં એડિટિંગ કયા એપમાંથી કરતો હશે, તો મિત્રો હું એપ એ એપમાંથી ઉપયોગ કરું છું જેનું નામ છે વીએન. કેમ કે મિત્રો એમાં બહુ એકદમ મસ્ત ક્વોલિટીમાં એડિટ થાય છે અને ક્વોલિટી પણ ઓછી ક્વોલિટીમાં ને ઓછી ક્વોલિટી બગડે છે. એટલે હું જોઉં કે જુઓ કે મિત્રો એકદમ બેસ્ટ ક્વોલિટીમાં હે ને વિડીયો બને છે ને એકદમ જુઓ કે તમે કે બેસ્ટ ક્વોલિટીમાં એડિટ પણ મસ્ત થઈ શકે છે. એટલે તમે મારા વિડીયો બધા જોયા છે તમને ખબર પડી ગઈ હશે કે આ આ વીએન મસ્ત છે. પહેલાં મિત્રો હું કિંગ માસ્ટરમાં એડિટ કરતો હતો, પણ તેમાં મિત્રો વિડીયો બનાવે એમાં મિત્રો લોગો આવી જાય ને કિંગ માસ્ટરનો, એટલે પછી મેને મેને હિન્દી મેં બોલા બોલું એવું નથી મિત્રો. પછી હું મિત્રો હે ને વીએન એડિટ કરવા મેનો, કેમ કે એમાં વોટર માર્ક ના આવે ને એટલે પછી એને ક્વોલિટી પણ બેસ્ટ આવે, એટલે એવું છે મિત્રો. કિંગ માસ્ટરનું વહેલું એડિટ થઈ જાય ને આમાં થોડુંક મોડું થાય, એટલું એટલું ફેર છે, બહુ જાજો ફેર નથી. એટલે તમારે કોઈ પણ એડિટ બેડિટ કરવું હોય એટલે તમે વીએનમાં વીએન એપમાં તમે એડિટ કરી શકો. એટલે પ્લે સ્ટોરમાં જ તમે સર્ચ કરજો ખાલી વીએન એપ, એટલે તમારે ડાયરેક્ટ વીએન એપ આવી જશે. એટલે એવું છે મિત્રો. તો મિત્રો તમે એક કમાભાઈને જોયા હશે, પણ અમારા મોટા કલરના ખારીના લખાભાઈને નથી જોયા. કાભાઈ લખાભાઈ સારું ને? સારું ને? આ મિત્રો જોવો કે ને કાયમ ચા ચા પીવા હાટો આવે, ચા ના દે ત્યાં સુધી જાય જ નહીં. જોજે
મજા.
કાયમ અભિયાર કે માતાજી આવે માતાજી, ભાઈ આ થોડા માતાજી આવે, મંદિર થોડું હે ભાઈ, માતાજી ના આવે વાલા, માતાજી આવે
હા પણ લાવું
ક્યાં આવે? કીમાં?
એટલે એ કે મિત્રો હું વિડીયો બનાવી કે આમાં આવે કે કેમેરામાં, કેમેરામાં થોડા માતાજી, એમાં થોડા માતાજી આવે ભાઈ. હમ
મારા
જો આ મિત્ર ખેલા કરે જો મિત્ર. હા હો ગયા કેમેરામાં જોઈને એને હરમાઈ જાય, નકર તો આવી યાર આમ ઢીચીક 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 ને ડિસ્કો કર્યા રાખે.
હવે
ડિસ્કો કે હવે ડિસ્કો કેમ નથી કરતા હવે? ડિસ્કો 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 ડિસ્કો. હા હો કઈ ના મિત્રો, એને આપણે પાછા આપણે ના સમજીએ મિત્રો. હવે જોઈને તો ડિસ્કો કરે આમ, ડિસ્કો ડિસ્કો કરે તા આમ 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 કરે તા. જો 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 મિત્રો, હાવ કેવો ખુશ છે હાવ, કઈ કઈ ટેન્શન નહીં, કઈ હાવ એકદમ શાંતિ છે ને હાવ સાવીના જાય ને એવું છે. હા ના ના ભાઈ, માણા નથી આવ, માણા એ મારા મોબાઈલમાં જોઈને બેઠા બેઠા સમજી લીધો અહીંયા આવી ગયો એમ. હા એને સારું જ છે. હા તમને કેમ છે? સારું છે. હા મિત્રો એને એમ હાવ એવું છે ને હવે જઈ તે હે ને ગાંડા કઈતા રાખે કા આ ચા નહીં દે હો કોઈ, ચા ચા નહીં દે, ચા નહીં દે કોઈ નહીં દે ચા કોઈ. તો હવે શું કરીએ તો એ મિત્રો વિચાર કરે છે એવું છે મિત્રો. ને હવે આમ ઓલો હમણાં ઓલો ડિસ્કો કરતા હતા ક્યાં ગયો ઓલો કમાભાઈ નો યાર ડિસ્કો કરતો હતો. જો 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 મિત્રો કમેન્ટ કરજો કે આ કમાભાઈ નો ડિસ્કો આવો છે, લખાભાઈ ડિસ્કો આવો છે, કમેન્ટ કરજો કે કેવો લાગ્યો. કા ભાઈ ડિસ્કો આવડે ને તને? ડિસ્કો તમને ડિસ્કો વાહ લખા લખા ઓલો કમો ના અમારો લખો મિત્રો આમ ડિસ્કો કરે હાવ, એટલે તમે હાવ જોતા રહી જાવ ભાઈ. કા હાવ એ કીધું કે હવે બ ભાઈ અમારે હવે સા જોઈએ, સા વિના અમારા ડિસ્કો ના લે એવું કે હવે. કા સા પીવો ને ચા, ચા જ કોઈ નહીં દે એવું મિત્રો એવું છે ને. હવે ગાંડા કાઢે ને તમને એક બે ક્લિપ દેખાડી ને એક ઓલો જો નિહે ને વિડીયામાં આવતું ને નિહે રમતો તો જે વિડીયામાં આવતો હતો જો એમાં સેટે રાત ઊંચો કરે ને એવું છે ને મિત્રો. હું એક બે અમારો ઓલો કમો તો તમે જોયો, પણ અમારા લખાણો તમને દેખાડી દઉં એવું છે મિત્રો. જો મિત્રો કે ને મહેરીભાઈ ના બધા એવા હતા ને મારા પપ્પા અને બે ને એ બધા છે ને આ એટલી ગુંદરી હતી ને એ વાટી નાખી ને એવું છે ને મિત્રો. ને ગોલો જો કે ને અહીંયા અહીંયા આવ્યો છે. કાંઈ કેમ આવ્યો ભાઈ?
આન પેલા મિત્રો હે ને નિહેરે ગયો હતો ને ત્યાં એમ હાથ ઉછો કરતો હતો કે ક્રિકેટ રમવા આવું ને એવું છે ને કે જો કે ને હવે હે ને મકાઈ નહીં મિત્રો, પણ સરખો એંગલ લેવાનો ભૂલી ગયો મિત્રો, ભૂલથી વધારે ઝૂમ થઈ ગયો હતો ને એટલે જો મકાઈ નહીં પણ ગુંતરી છે ને પૂરા હવે સુકાઈ જાય ને ગુંતરી પછી પૂરા વારવાનું છે ને એવું મિત્રો છે ને કાયમ નાખા આખો દિવસનો તમને જે કામ કરું ને તે તમને દેખાણું મિત્રો. તો મિત્રો ટાઈમ પણ બહુ થઈ ગયો છે, મને બ્લોગ બંધ બંધ કરવાનો મન નથી થતો, એટલે વિડીયો ગમે તો મિત્રો લાઇક શેર એન્ડ કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. તો ફરી મળશું આવા જ નવા ન્યૂ ન્યૂ બ્લોગમાં. તો તાતા બાય બાય મિત્રો.